વડોદરામાં ગણેશ ભક્તોનું ગાંધીનગર ગૃહ ખાતે મિટિંગનું આયોજન. તંત્રના નવા નિયમોને લઈને વડોદરામાં ગણેશ ઉત્સવના આગમન પહેલા તંત્ર દ્વારા દર વર્ષે પરિપત્ર જાહેર કરીને નવા નિયમો અમલમાં મૂકવામાં આવે છે. ગતરોજ શહેર પોલીસે ગણેશ ઉત્સવને લઈને જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં વિવિધ નિયમો અને નિયંત્રણોની જાણ કરવામાં આવી હતી. આ પગલાંને લઈને આજે ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટના સભ્યો તથા ગણેશ ભક્તો વડોદરાના ગાંધીનગર ગૃહે એકત્રિત થયા હતા. તેમણે તંત્ર સમક્ષ માંગ કરી.
હવે મારી વાત સાંભળો.
2 મિનિટ ખાલી ઊભા, કશું નહીં, વિરોધ નહીં કરતા કોનો આપણે.
હા. કઈ નહીં, આ વખતે સુખદ અંત આવશે, ટૂંક સમયમાં જ સુખદ અંત આવશે એવી અમને આશા છે. અને રાજકીય લોકો જોડે જેનો ગરબો સારો છે, અમારે બી સારો છે, તો પહેલા રાજનેતાઓને મળીને આનો અંત આવી જતો હોય વહેલો, તો પોલીસ અને રાજનેતા મળીને આનો અંત લાવી દેશે એવી અમને આશા છે.
ઉત્સવ સેવા ટ્રસ્ટ તરફથી પહેલગાંવ ખાતે જે આતંકવાદી હુમલો થયો એની અંદર જે આપણા જે વીર જવાનો જે શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ અર્પીએ છે. અને એક પરિપત્ર જે રૂટીન હોય છે કે જે દર વર્ષે આવે છે ગણેશોત્સવને લઈને, આવનાર 10 દિવસની અંદર એનું સુખદ નિરાકરણ આવશે અમને એવી પૂરેપૂરી આશા છે. કેમ કે ગત વર્ષે પણ વડોદરા પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર અને તમામ પોલીસ અધિકારીઓ દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર આપવાની અંદર આવેલો અને વડોદરા ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ઉજવાયો હતો. અમને હાલ પણ એવી જ આશા છે કે એ જ રીતે આવનાર વડોદરા ગણેશોત્સવ એવી જ રીતે ધામધૂમથી ઉજવાશે.
શું માનો છો, આ પ્રકારના પરિપત્રો માત્ર ગણેશ ઉત્સવ આવે છે ત્યારે જ આ પરિપત્રો બહાર આવે છે, શું માનવું છે?
પરિપત્રો આવે છે, દર વર્ષે આવે છે. છેલ્લા અમે લોકો જોઈએ છે કે 17-18 વર્ષથી આ આજને આજ પરિપત્ર આયા કરે છે, પણ અમને 100% ખાતરી છે અને અમને અમારા ગત વર્ષના જે અમારા મિત્રો છે એ લોકો પર પણ આશા છે. હાલ વડોદરા શહેર ગણેશોત્સવ સેવા ટ્રસ્ટના કોઈ પણ ગણેશ મંડળો ચિંતા કરવાની જરૂર નથી. આનું નિરાકરણ સુખદ આવશે 100%. આપ 10 દિવસની અંદર આનું કશે ને કશેથી આપણને સુખદ નિવારણ આવી જશે એવી આપ અમારા તરફથી આપ સર્વેને અપીલ છે. તો આપણે શાંતિ જાળવવાની.
પોલીસની એન્ટ્રી થઈ છે, શું કહેશો?
નથી, એ પોલીસ ખાતું તો આવતું રહે છે ને એમની એક કાયદા વ્યવસ્થા સાચવવાની એક પ્રતિક્રિયા હોય છે. અમે હાલ હમણાં જ કીધું કે અમે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી માનનીય પોલીસ કમિશનર સાહેબ નરસિંહા કોમર સાહેબ સાથે ગત વર્ષે અમને ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે અને વડોદરા ગણેશોત્સવ ખૂબ રંગે ચંગે ઉજવાયો છે અને આવનાર વર્ષોમાં પણ એ જ રીતે ઉજવાશે, અમને પૂરેપૂરી આશા છે. એટલે અમને કોઈ એવી ચિંતા નથી.
આડકતરી રીતે હેરાન કરવાનો આ પ્રયત્ન છે માનો?
ના ના ના, કોઈ જ નથી. ગત વર્ષે પણ અમે જે ગણેશોત્સવનું જે આયોજન થયું છે એની અંદર ખૂબ સરસ રીતે આખું વડોદરા શહેર દરેકે દરેક ખૂણે ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ધામધૂમથી ઉજવાયો છે. એક સંવેદનશીલ પોલીસ કમિશનર શ્રી આપણને મળ્યા છે અને આપણે જોઈશું કે એક નાના નાના પોઈન્ટો, અલગ અલગ પોઈન્ટો પર બી એમને ખૂબ સાવચેતી રાખીને દરેકે દરેક વડોદરા શહેરની અંદર કાર્ય કર્યા છે. એટલે અમને 100% ખાતરી છે કે અમે 10 દિવસની અંદર સુખદ નિવારણ આવશે. અમારા મીડિયા મિત્રોના ઘણા બધા ફોન કોલ ગત રોજ સાંજથી અમને આવવાના શરૂ થઈ ગયા હતા, જેને કારણે અમે આજે આપને એકત્ર કર્યા છે અને અમને એવી ખાતરી છે કે ભાઈ આવનાર 10 દિવસની અંદર આનું સુખદ નિરાકરણ આવી જશે.
નેતાઓના શરણે જશો કે પછી તંત્રના શરણે?
શું કહો છો?
નેતાઓના શરણે જશો કે તંત્રના શરણે?
અમે વડોદરાની અંદર, વડોદરા શહેરની અંદર વડોદરા શહેરની અંદર જે વડોદરા શહેરની જે વ્યવસ્થા છે એ વડોદરા પોલીસ કમિશનર શ્રી અને આખું પોલીસ તંત્ર કરે છે. અમને 100% ખાતરી છે કે વડોદરા પોલીસ કમિશનર સાહેબ શ્રી અને આખો જે સ્ટાફ છે એ ખૂબ જ સારો સાથ સહકાર રહેશે અને ખૂબ જ સુંદર રીતે આ ગણેશોત્સવની ઉજવણી થશે. ગત વર્ષે પણ અમે કોઈ રાજકીય પક્ષ પાસે અમે આ ઉત્સવની ભીખ માંગવા માટે નતા ગયા અને આ વર્ષે પણ અમે નથી જવાના.